પ્લાટૂન નંબર એક, ઓફિસર પ્લાટૂન, પ્લાટૂન કમાન્ડર સુશ્રી પ્રતિભા, એએસપી લાલપુર વિભાગ. પ્લાટૂન પુરુષ પોલીસ પ્લાટૂન, પ્લાટૂન નંબર બે.
ના ના, નહીં આવે. વચ્ચે જો ઓલું આવ્યું ડ્રોન. વાહ વાહ જઈલા વાહ.
આ કડક વ્યક્તિત્વની આડમાં હું લાગણીની હું લાગણીની બોછાર છું. જુલ્મો તળે રીબાતા પીડિતોનો અવાજ છું. પક્ષપાતની નજરે ન જુઓ આ ખાખી સામે બિરાદર, આખરે હું પણ એક ઇન્સાન છું. હું વિકટ કોઈ ઘડી ન ડગ પીછે લેનાર છું. આવકાર છે પડકારને, હું ખાખીનો ધર. પ્લાટૂન નંબર ચાર, પ્લાટૂન કમાન્ડર નાયબ જિલ્લા પોલીસ અધિક્ષક જે એન ઝાલા, જામનગર શહેર વિભાગ. Platoon sergeant Shri N A Chavda, police inspector city.
પગ ઊંચો છે.
Platoon number પાંચ, પ્લાટૂન કમાન્ડર શ્રી મિત રુદલાલ, નાયબ પોલીસ અધિક્ષક, એસસી એસટી સેલ.
Mounted platoon, platoon number સાત, platoon commander Shri Ranjitsinh Bariya. Platoon number બે, platoon commander Shri R B Devda, નાયબ પોલીસ અધિક્ષક, જામનગર ગ્રામ્ય વિભાગ.
જામનગર પોલીસ હેડક્વાર્ટર ખાતે જામનગર જિલ્લાની વાર્ષિક ઇન્સ્પેક્શનની પરેડ આજે રાખવામાં આવેલી છે. પોલીસની જે તમામ પ્રકારની જે દરિયાઈ વિસ્તારમાં જે ચેલેન્જીસ છે, લો એન્ડ ઓર્ડરના ચેલેન્જીસ છે, સાથે સાથે ટ્રાફિકના હોય, ક્રાઇમ ડિટેક્શનના હોય, તમામ મુદ્દાઓ પર આજે ચર્ચા કરશું. સાથે સાથે પોલીસની જે ફિઝિકલ ફિટનેસ જે બેસિકલી ઇન્સ્પેક્શનમાં અમે ચેક કરતા હોય છે, એ તમામ પ્રકારનો જે પોલીસની એક્ટિવિટીઝ એનો રિવ્યૂ કરવાના છે. એમાં મોકડ્રીલ હોય તો આતંકવાદી હુમલો થાય તો કેવી રીતના પોલીસ પડકાર કરી શકે, એ તમામ પ્રકારની જે તૈયારીઓ છે આજે આનો વિગતવારનો અહીંયા સમીક્ષા કરવામાં આવશે. અને પોલીસને શું શું તાલીમમાં બીજી શું શું જરૂરિયાત છે એ તમામનો આજે પોલીસ ઇન્સ્પેક્શન નિમિત્તે એ તમામ પ્રકારનો રિવ્યૂ પણ થશે. અને જામનગર પોલીસને અભિનંદન પણ આપું છું, ખૂબ સરસ કામગીરી અત્યાર સુધી કરેલી છે. તમામ પ્રકારના જે હેડ્સ હોય એમાં પોલીસ દ્વારા ખૂબ સારી કામગીરી કરવામાં આવેલી છે. પોલીસ અધિકારી કર્મચારીઓનો ખૂબ સારો મનોબળ છે અને પોલીસ એ ખૂબ ધગશ સાથે એ જામનગરમાં કામગીરી કરશે એવી શુભેચ્છા પાઠવું છું.
સાહેબ, આ દરિયાઈ વિસ્તાર છે, સરહદી, ખાસ શું કહેતો પોલીસ એક્શન પ્લાન?
આપને ખ્યાલ છે કે હમણાં છેલ્લા એક મહિનાથી તમામ જે દરિયાઈ પટ્ટી વિસ્તારો છે એમાં સઘન પોલીસ દ્વારા ઝુંબેશ હાથ ધરવામાં આવેલી છે. તમામ પ્રકારના જે ગુનેગારોને ડોઝિયર તૈયાર કરવામાં આવેલા છે. સાથે સાથે જે અમારા દરિયાઈ વિસ્તારમાં જે ગામડાઓ છે એમાં પબ્લિકને જાગૃત કરવા માટેની પોલીસ દ્વારા અલગ અલગ પ્રકારની ઝુંબેશ રાખી અને લોકોને તાત્કાલિક પોલીસની મદદ મળી શકે અને પબ્લિક પાસે તાત્કાલિક જે ઇન્ફોર્મેશન હોય એ પોલીસને મળે એ પ્રકારનું આયોજન કરવામાં આવેલું છે. અમારા તમામ અધિકારી કર્મચારીઓ જે એસઓજીમાં હોય, એલસીબીમાં હોય, એ તમામ આ કામગીરીમાં ખૂબ સચોટ સાથે કામગીરી કરે છે અને દરિયાઈ પટ્ટી અને તમામ પ્રકારના જે ગુના છે એમાં કંટ્રોલ કરવાની મારી એ સૌથી મોટી પ્રાથમિકતા છે.
સાહેબ, સાયબર ગુનાઓને લઈને ખાસ શું કહેશો?
સાયબર ફ્રોડ અમારા માટે એક બહુ મોટો ચેલેન્જ છે. રાજકોટ રેન્જ દ્વારા તમામ પ્રકારના જે સાયબર ક્રાઇમ છે એને નાથવા માટે અમારી તમામ જે સાયબર ક્રાઇમની ટીમો હોય એને સ્પેશિયલ તાલીમ આપવામાં આવેલી છે. સાથે સાથે જે લોકોને પણ જાગૃત કરવાની જે કામગીરી છે એમાં પબ્લિકની પણ જાગૃતતા સૌથી અગત્યની છે, કેમ કે કોઈ પણ સાયબર ક્રાઇમ પબ્લિકની જાગૃતિ સારી હોય તો ઓછા થઈ જતા હોય છે. પણ લોકોને પણ અપીલ કરું છું કે કોઈ પણ સાયબર ક્રાઇમનો કોઈ પણ ભોગ બને તો તાત્કાલિક પોલીસને જાણ કરે. પોલીસ અમારી જે અધિકારી કર્મચારીની જે ટીમો છે એના પર કામ કરતી હોય છે. કોઈ પણ વ્યક્તિને ડિજિટલ અરેસ્ટનો એવો કોઈ ફોન આવતો હોય, બીજો કોઈ કાર્યવાહી કરતા હોય, તો પોલીસ અથવા સરકાર કોઈપણ પ્રકારની ડિજિટલ અરેસ્ટની કામગીરી કરતી નથી. જ્યારે ડિજિટલ અરેસ્ટ થતો હોય તો તાત્કાલિક સમજી લેવાનો કે આ ગુનેગારોનું કામ છે, તો તેથી કોઈપણ વ્યક્તિને ઝાંસામાં આવવું નહીં અને જ્યારે એવું લાગતો હોય તાત્કાલિક પોલીસને કોન્ટેક્ટ કરે. પોલીસના જે અધિકારી કર્મચારી જેટલા તમે ઝડપથી માહિતી આપશો એમાં વધારે ફાયદો થશે. Thank you.